મિત્રો, દરેક માણસને હોય છે રાતોરાત કે ટૂંક સમયમાં કરોડપતિ બની જવાના સપના. તો બેક વાતો આજે હું તમારા કામની કરવાનો છું. ખરેખર તમને મજા આવશે કે આમાં કેટલું સત્ય છે. અને મેં ઘણા બધા ટાઈમથી આ જૂના નાણાં સાચવી મેલ્યા છે, તો કાંઈક ને ક્યાંક મને પણ આમાં મારો ફાયદો છે, તો આ મેં બધા પૈસા સાચવી રાખ્યા છે. બરાબર? તમને શું ફાયદો થાય ન થાય એ તમે વિચારજો. કેમ કે ક્યાંક ફાયદો છે, ક્યાંક ફાયદો નથી. આ 500 ડોલરનો સિક્કો છે, બરાબર? જે દેશનો છે એ અત્યારે આપણા દેશમાં 2000 વેલ્યુ છે એમ ગૂગલ દ્વારા જાણવા મળ્યું, બરાબર? પછી આપણે વાતના મિનિંગ મતલબ તરફ જઈએ. આ જૂનો સિક્કો છે 1 રૂપિયાનો, આ બાર દેશનો સિક્કો છે, બરાબર? આની કંઈક વેલ્યુ ઘણી છે, 500 રૂપિયા ઉપર એવું કાંઈક મેં હમણાં ગૂગલમાં સર્ચ કર્યું હતું, બરાબર? એમ આ યુરો છે, 1 પાઉન્ડ છે, બરાબર? આવી રીતે ઘણા બધી, આ બધી એકમાં કવર નથી થાય એવા, તમે એક નજર કરી વારું, બરાબર? ઘણા બધા દેશના છે. હવે પહેલી તો વસ્તુ તમને એ બતાવી દઉં કે આ વસ્તુ મને મળી ક્યાંથી. જુઓ, પાંતિયા દસિયા બહારના સિક્કા છે, કિંમતી સિક્કા છે. આ પણ 1 રૂપિયાનો આખો મેં વીડિયો અલગથી બનાવ્યો. ગાંધી બાપુનો આ 1 રૂપિયો છે, જેનામાં 1 રૂપિયો આમ આંકડામાં લખેલો છે, આમ 1 રૂપિયો નથી, એક નથી દોરેલો એમ. આ મેં લગભગ 200-300નો લીધો હતો, મને યાદ નથી. આ થોડોક મોંઘો લીધો હતો, એના ભેગા બીજા એ સિક્કા લીધા હતા, એ પણ આ મને મોંઘો લીધો હતો, મને કોઈ ફાયદો નથી થયો આનાથી. અને આ નોટ પણ હિસ્ટ્રી મેં અગાઉ સંભળાવેલી છે. આ 2ની નોટ છે. આ 1ની નોટ કડકડતી મિત્રો, આ લગભગ મેં બહુ ઘણા વર્ષો થઈ ગયા, મારા લગ્ન પછી આ નોટ મેં 3-4 નોટો હાથમાં આવી હતી, બરાબર? આ 20-22 વર્ષ જૂની શાયદ આ નોટ છે મારી પાસે, બરાબર? હવે આ અહીંનું નાણું તો છે એ બરાબર છે, પણ આ જે પાંચિયા દસિયા છે ને, એક ભાઈ સુંદરપુરી અમારું ગાંધીધામ પાંચિયા દસિયા જ, માત્ર પાંચિયા દસિયા વિસ્કા, એ લગભગ મેં 300-400 રૂપિયામાં ખાસા બધા લઈ લીધા. બીજા આમાં પણ પડ્યા છે, બરાબર? ખાસા બધા લઈ લીધા, લગભગ એમાં 50-100 ગ્રામ વજન હશે. એક મિનિટ, બાજુમાં અવાજ થાય છે, ચાલુ રાખજો. એટલે પાંચિયા દસિયા છે ને મેં ખાસા બધા લગભગ મેં 200-300 રૂપિયામાં લઈ લીધેલા.
પછી આ ક્યાંય 2ની નોટ લીધી. પછી આ મેં 1000ની નોટ છે ને 500 રૂપિયામાં લીધેલી, ઓલ્ડ not છે. જુઓ, આનો મેં વિડીયો આખો મેં અલગથી બનાવેલો છે. આ 500 રૂપિયા બસ એક વિડીયો બનાવવાના પર્પઝથી, બરાબર. 1000ની નોટ મેં 500માં લીધેલી. અને લોકોને અત્યારે એમ છે કે 1000ની નોટ હશે તો એના બહુ મોટા પૈસા આવશે, આવી નોટ હશે તો એના પણ બહુ પૈસા આવશે. હવે આમાં લોકો આપણાને ફાયદો શું છે? ફાયદો મિત્રો એ છે, ખરેખર અમુક માણસોને જૂના નાણાંનો પૈસા રાખવાનો શોખ હોય કે ભાઈ અમારા સમયમાં આ દસિયું ચાલતું હતું, અમારા સમયમાં પાંચ્યું ચાલતું હતું. મિત્રો, મેં આ પાંચિયાની 20 ચોકલેટ લીધેલી, ત્યારે ચોકલેટ ઉપર કાગળ ના આવતું, મને બરાબર યાદ છે. મારા મામાના ઘરે હું જતો, પાંચી આપણી જોડે ઘણાય છે, બરાબર 20 ગોળીઓ આવતી હતી. પછી 10 પૈસા વાપરવા માંડ્યા અને પછી 20 પૈસા તો આ ઘણા માણસો અત્યારે વાપર્યા હશે, મારી ઉંમરના હશે, બરાબર. એવી રીતે એમ પોતાના એક શોખ માટે લેતા હોય છે. જેમ કે આ પાંચ્યું છે તો કોઈક 50 50 100 રૂપિયામાં લઈ લે, એને શોખ છે. તો વાસ્તવિકતા બજારમાં જે સિક્કાઓ વેચે છે ને એમાં બહુ ઓલ્ડ અને સારા સિક્કા હોય એનો પણ ભાવ આવતો હોય. પણ માર્કેટમાં તમે જુઓ છો ને કે આ નોટ તમારી પાસે 2 રૂપિયાની છે તો આના લાખ રૂપિયા આવી જાય, 2 લાખ રૂપિયા આવી જાય. હવે વાતના મુદ્દા ઉપર આવી, ખરેખર આવું છાપેલું હોય છે, વિડીયો બનાવેલો હોય છે અને લાખો કરોડો નીચે વ્યૂ હોય છે કે તમારી પાસે આ નોટ છે તો તમને કરોડો રૂપિયા, લાખો રૂપિયા આપી શકે છે અમારી કંપની, અને ટેક્સ લીધા વગર. એટલે પછી તમારે આમાં ફસાવવું નહીં. પછી કહેશે કે ભાઈ તમારે અમુક પે કરવાનું રહેશે, બરાબર. તો તમને પહેલાંથી જ સજેસ્ટ કરી નાખશે કે કોઈને કહેતા નહીં, આવી નોટ તમારી પાસે છે તો અમારી કંપની બહુ રૂપિયા આપશે. ધીરે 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 ધીમે તમારા ડોક્યુમેન્ટ માગતે માગતે, ઓટીપી માગતે માગતે તમે એવા ફસાઈ જશો ને પછી એ માણસ થઈ જશે સ્વિચ ઓફ. ખરેખર આવી વાત ઉપર તો ખરેખર સરકારને આ લોકો પાસે, ફ્રોડવાળા પાસેથી પકડી લેવા જોઈએ, પણ ભગવાન જાણે આ કેમ બધું ચાલી રહ્યું છે. એટલે આ નોટોના પૈસા એ જ માણસો આપે છે જે માણસો શોખીન હોય છે અને બહુ સારો કન્ડિશનમાં કોઈ સિક્કો હોય છે ઓલ્ડ, તો એ બજાર માર્કેટ જે લેતા વેચતા માણસો હોય ને એનો 1 રૂપિયાનો 5 રૂપિયા કે 10 રૂપિયા 20 રૂપિયા આપી શકે છે, એનાથી વધારે કોઈ આપતું નથી, બરાબર. તો હું મારી પાસે આટલા બધા સિક્કા છે, 5ની નોટનું આખું મારી પાસે બંડલ છે, મને ફાયદો એ છે કે હું વિડીયા બનાવું છું, લોકોને જાણકારી આપું છું, એમાંથી મને પૈસા મળે છે. પણ જે માત્ર ને માત્ર આનાથી 10 ગણા કે 50 ગણા લોકો જે લેવાના ચક્કરમાં હોય છે ને, એ લૂંટાઈ જતા હોય છે. એટલે ક્યારે કોઈ પણ વાતે એકના 100 આવે એવી ક્યારે મનભૂત હોય તો મિત્રો કાઢી નાખજો. અને હવે આપણે અલગ અલગ જેમ જેમ સમય મળશે એક એક સિક્કાની ડિટેલ આપણે ક્યારેક બતાવ.